નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 15મી જાન્યુઆરીના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલાં એન્ડ્રોઇડ એપમાં આવી શકો છો. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમને જૂના કરંટ અફેરની માત્ર પીડીએફ જોઈતી હોય તો આ તમારા માટે 199 વાળો કોર્સ બેસ્ટ રહેશે. આમાં મેથી લઈને ડિસેમ્બર સુધીના અત્યાર સુધીના જેટલા પણ કરંટ અફેર છે એ તમામ મહિનાઓના કરંટ અફેરની પીડીએફ મળી જશે. આની અંદર કોઈ નવું કન્ટેન્ટ એડ નહીં થાય. 499 વાળો કોર્સ છે, એમાં તમે લાઈવ કન્ટેન્ટ એક્સેસ કરી શકશો, બરાબર? તો અત્યારે જે પણ કંઈ વિડીયો લેક્ચરને બધું રેકોર્ડ થતું હોય તો એ બધા રેકોર્ડેડ કન્ટેન્ટ આમાં વિડીયો લેક્ચર પણ મળશે, સાથે સાથે ટેસ્ટ મળશે અને પીડીએફ જે જાન્યુઆરીની છે એ બધી પણ આની અંદર અપલોડ થશે. તો અત્યારે આજે લેશો એટલે એક મહિનાની વેલિડિટી મળશે, એક મહિનાની સુધી તમે બધું કન્ટેન્ટ એક્સેસ કરી શકશો. સાથે સાથે જે લોકોને psi constable ની પરીક્ષા છે તો gk છે કરંટ અફેરની સાથે એડ કરેલું છે. તો gk ના મને લાગે એવા અમુક ટોપિક છે હું કરંટ અફેરની સાથે ઇન્ક્લુડ કરતો જાઉં છું. તો અત્યાર સુધીમાં લગભગ 4-5 પીડીએફને બધું 2-3 વિડીયો લેક્ચર સાથે બધું અપલોડ થઈ ચૂક્યું છે. એ વસ્તુ યુટ્યુબની અંદર તમને નહીં મળે, એ યુટ્યુબમાં આપણે નથી મૂકવાના. gk ના જે લેક્ચર છે એ માત્ર ને માત્ર એન્ડ્રોઈડ એપ પૂરતા જ સીમિત છે. ઓકે, તો 499 વાળા કોર્સની અંદર એ બધું એડ થશે. ઓકે, તો જેમને ઈચ્છા છે 499 વાળો લેવો હોય તો એક મહિના માટે લઈ શકે છે. વધારે મહિનાની જોતી હોય, 6 મહિનાની કે 3 મહિનાની વેલિડિટી, તો તમને એના પણ ઓપ્શન મળશે, એના માટે અલગ પ્રાઇસ ચૂકવવાની રહેશે, બરાબર? તો અંદર જઈને તમે એ બધું કરી શકો છો. શરૂ કરીએ આજનો 15મી જાન્યુઆરીનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ નેશનલ હ્યુમન ટ્રાફિકિંગ અવેરનેસ ડેની ઉજવણી ક્યારે થઈ? તો National Human Trafficking Awareness Day છે, બરાબર, આની ઉજવણી છે હાલમાં જ 11 જાન્યુઆરી થઈ હતી. તો આન્સર આવશે 11 જાન્યુઆરી, ઓપ્શન એ આપણો જવાબ થશે. ઓકે, હાલમાં જ National Human Trafficking Awareness Day છે આની ઉજવણી 11 જાન્યુઆરી 2025ના રોજ કરવામાં આવેલી છે અને આની શરૂઆત છે અમેરિકાની સરકારે કરેલી છે, બરાબર? અમેરિકા દ્વારા છે આ National Human Trafficking Awareness Day ઉજવવામાં આવે છે. અમેરિકાની સેનેટે 2007માં આ દિવસની ઉજવણી કરવાની ઘોષણા કરી હતી અને સૌથી પહેલી વખત ઉજવવામાં પણ 2007માં આવ્યો હતો. 2007માં સૌથી પહેલી વાર આ દિવસ ઉજવાયેલો છે. 2025 માટે આની થીમ રાખવામાં આવી છે Connecting the Dots, Strengthening Community, Preventing Trafficking. તો આ એની 2025 માટેની થીમ છે. ઓકે, તો એ યાદ રાખશું. એના પછીનો ક્વેશ્ચન છે, આ પણ અગત્યનો છે. બીનાર સ્પેસ પ્રોગ્રામ આ ચર્ચાનો વિષય બન્યો છે. આ કયા દેશની અંતરિક્ષ સ્પેસ એજન્સીનું મિશન છે?
તો બિનાર સ્પેસ પ્રોગ્રામ છે આ ઓસ્ટ્રેલિયાની અંતરિક્ષ સ્પેસ એજન્સીનું મિશન છે. ઓસ્ટ્રેલિયા દ્વારા ઓસ્ટ્રેલિયાની એક યુનિવર્સિટી છે એણે આ તૈયાર કર્યો છે. ઓકે, તો ઓપ્શન બી આપણો જવાબ થશે. ઓસ્ટ્રેલિયા દ્વારા આ બિનાર સ્પેસ પ્રોગ્રામ છે લોન્ચ કરવામાં આવ્યો છે. ઓસ્ટ્રેલિયાની એક કાર્ટિન યુનિવર્સિટી છે. આ મિશન હેઠળ કુલ 3 સેટેલાઇટ છે એ લોન્ચ કરવાની છે, બરાબર. તો લોન્ચ કરવામાં આવેલા 3 સેટેલાઇટના નામ શું એવું પણ પૂછી શકે, તો બિનાર 2, 3 અને બિનાર 4. ઓકે, તો આ સેટેલાઇટના નામ પણ યાદ રાખી શકો છો. ઓકે, બાકી ચર્ચામાં એટલા માટે આવ્યો હતો કે આ સેટેલાઇટ છે લો અર્થ ઓર્બિટની અંદર છે જવાની હતી, પણ સોલાર એક્ટિવિટીના કારણે આની અંદર છે વિલંબ થઈ ગયો છે. એના કારણે આ બિનાર સ્પેસ પ્રોગ્રામ છે ચર્ચામાં આવી ગયો છે. ઓકે, તો ઓસ્ટ્રેલિયાનું મિશન છે એ યાદ રાખીશું. બાકી ઓસ્ટ્રેલિયાએ હમણાં જ મેટ્સ પ્રોગ્રામ શરૂ કર્યો હતો, બરાબર, MATE ads ભારતના વિદ્યાર્થીઓ માટે છે. આનો લાભ લેવા માટે ભારતના વિદ્યાર્થીની ઉંમર વયમર્યાદા કેટલી હોવી જોઈએ? 30 વર્ષ કરતાં ઓછી હોવી જોઈએ. ઓકે, બાકી વાત કરું તો બિનારનો અર્થ આમ જોવા જઈએ તો ફાયર બોલ એવો થાય, આગનો ગોળો. ઓકે, બાકી લો અર્થ ઓર્બિટ કેટલી દૂર છે ધરતીથી એવું પણ પૂછી શકે, તો 2000 કિલોમીટરની ઊંચાઈ, ધરતીથી 2000 કિલોમીટરની ઊંચાઈએ લો અર્થ ઓર્બિટ આવેલી છે, બરાબર. તો આ બધા પોઈન્ટ છે એ પરીક્ષા માટે ઉપયોગી બની શકે છે, આમાંથી કોઈ પણ ક્વેશ્ચન આવી શકે છે. એના પછીનો પ્રશ્ન છે, વન ડે વન જીનોમ પહેલ છે આ કોણે શરૂ કરી છે? બરાબર, વન ડે વન જીનોમ પહેલ, બરાબર. તો આ વન ડે વન જીનોમ પહેલ છે આ ડિપાર્ટમેન્ટ ઓફ બાયોટેકનોલોજી એટલે કે ડીબીટી અને બ્રિક બંને મળીને શરૂ કરી છે. તો ઓપ્શન સી કરેક્ટ આન્સર થશે, એ અને બી બંને આપણા જવાબ છે. હાલમાં જ વન ડે વન જીનોમ પહેલ છે ડીબીટી અને બ્રિક દ્વારા શરૂ કરવામાં આવે છે. ડીબીટીનું ફૂલ ફોર્મ હમણાં જ કીધું મેં તમને, ડિપાર્ટમેન્ટ ઓફ બાયોટેકનોલોજી. હવે બ્રિક આ ઓલું બ્રિક્સની પહેલાંનું બ્રિક નથી, બરાબર. આનું ફૂલ ફોર્મ થાય છે Biotechnology Research and Innovation Council. આ Biotechnology Research and Innovation Council બન્યું ક્યારે? તો કે આ બન્યું 2023માં. ઓકે, બાકી આ પહેલમાં National Institute of Biomedical Genome છે એ પણ આની અંદર સહયોગ કરશે. આ પહેલથી દેશમાં મળતી નવી જીવાણુની પ્રજાતિ, પર્યાવરણ અને કૃષિ આ બધાની અંદર આ જે પહેલ છે એ આની બધાની અંદર મહત્વની ભૂમિકા ભજવશે. ક્લિયર થઈ ગયું એટલું? તો આ પોઈન્ટ રાખવાના છે. હાલમાં જ Global Alliance Against Hunger and પોવર્ટીનું નિર્માણ કયા સંગઠન અંતર્ગત થયેલું છે? Global Alliance Against Hunger and Poverty છે આનું નિર્માણ G20 હેઠળ થયેલું છે. તો ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ આ Global Alliance Against Hunger and Poverty છે આ G20 summit અંતર્ગત બનેલી એલાયન્સ છે, બરાબર.
G20 હમણાં જે 2024ની થઈ હતી એ કયા દેશમાં થઈ હતી? 2024 વાળી બ્રાઝિલમાં થઈ હતી અને હવે પછી 2025 વાળી, બરાબર, એ સાઉથ આફ્રિકામાં થશે, બરાબર. બાકી Global Alliance Against Hunger and Poverty છે, એનો ઉદ્દેશ શું છે? તો કે SDG 1 અને SDG 2 છે, બરાબર, એને 2030 સુધીમાં પૂર્ણ કરવાનો છે. હવે તમને પ્રશ્ન થાય SDG 1 અને SDG 2 શું છે, બરાબર? તો ટોટલ સંયુક્ત રાષ્ટ્રે 17 સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ છે ડિક્લેર કરેલા છે, જેને આપણે 2030 સુધીમાં અચીવ કરવાના છે. આ વિશ્વના તમામ 195 દેશોએ અચીવ કરવાના છે SDG goal. Okay, એમાંથી SDG 1 અને SDG 2 છે એને પૂરો કરવા માટે છે આ Global Alliance Against Hunger and Poverty બન્યું છે. SDG 1 છે એ ગરીબી દૂર કરવા માટેનું છે અને SDG 2 છે એ ભૂખમરી દૂર કરવા માટેનું છે, બરાબર. તો SDG 1 અને 2, બરાબર, એનું પૂર્ણ કરવાનું કાર્ય કરશે. હાલની તારીખ સુધીમાં આની અંદર Global Alliance Against Hunger and પોવર્ટીમાં total 82 જેટલા દેશો જોડાઈ ગયા છે અને બે ઓફિસ પણ બની ગઈ છે. એક છે બ્રાઝિલની રાજધાની બ્રાઝિલિયામાં છે, બીજી છે ઇટલીના રોમમાં. તો આટલા પોઈન્ટ છે તમે આમાંથી યાદ રાખશો, આમાંથી તમારા GPSC જેવા ક્વેશ્ચન આવી જશે. હાલમાં જ વિકલાંગ વ્યક્તિના અધિકાર સંશોધન અધિનિયમ 2024ને કયા મંત્રાલય દ્વારા જાહેર કરવામાં આવ્યો છે? તો વિકલાંગ વ્યક્તિના અધિકાર સંશોધન નિયમ છે આ સામાજિક ન્યાય અધિકારિતા મંત્રાલય દ્વારા જાહેર કરવામાં આવ્યા છે. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે, બરાબર. ચલો એક પ્રશ્ન તમને પૂછું, સામાજિક ન્યાય, બરાબર, અને અધિકારિતા મંત્રાલય છે, બરાબર, આ કયો મેળો આયોજન કરે છે? બરાબર, આ મંત્રાલય છે, બરાબર, એ કયો મેળો આયોજન કરે છે, બરાબર, એ તમારે મને કહેવાનું છે. ઓકે, આનું કયો મેળો હમણાં જ આપણે એક બે દિવસ પહેલાં જોયેલું હતું, તો તમને આવડવું જોઈએ. ઇન્સ્ટામાં પણ પોસ્ટ મૂકેલી હતી આપણે. ઓકે, તો વિકલાંગ વ્યક્તિના અધિકાર સંશોધન નિયમ સામાજિક ન્યાય અધિકારિતા મંત્રાલય જાહેર કરે છે. આ નવા નિયમ હેઠળ છે UDID card જે છે, બરાબર, UDID card, બરાબર, એ માત્ર ને માત્ર 3 મહિનાની અંદર આપી શકાશે, બરાબર. બાકી UDID છે, બરાબર, એનું ફૂલ ફોર્મ થાય યુનિક ડિસેબિલિટી આઈડેન્ટિટી, બરાબર. તો એનું ફૂલ ફોર્મ પણ યાદ રાખજો. બાકી આ કાર્ડ છે એ ટોટલ 3 રંગોનું બનેલું હોય. UDID card છે ટોટલ કેટલા રંગોનું બનેલું હોય? તો કે 3 રંગોનું બનેલું હોય છે. એ ત્રણેય રંગની પાછળ છે, બરાબર, એની મહત્વતા પણ છે. સફેદ રંગનું જે UDID card છે, બરાબર, એ 40%થી ઓછી વિકલાંગતા હોય એના માટે આપવામાં આવે છે. પછી પીળા રંગનું UDID card છે, બરાબર, એ 40થી લઈને 80 સુધીની વિકલાંગતા હોય એવા લોકોને આપવામાં આવે છે. અને ભૂરા રંગનું, બરાબર, એ જે UDID card છે, બરાબર, એ આપણે 80થી વધારે વધારે વિકલાંગતા હોય એવા લોકોને આપવામાં આવે છે, બરાબર. તો એ યાદ રાખજો. ભૂરો અથવા વાદળી અથવા તો બ્લુ પણ આપી શકે આમાં, બરાબર. તો જે કલરનું નામ આપે, બરાબર.
એના પછીનો પ્રશ્ન છે, ઇન્ડિયન આર્મી ડેની ઉજવણી ક્યારે કરવામાં હતી? ઇન્ડિયન આર્મી ડે આજે 15 જાન્યુઆરી છે, બરાબર? આજે ઇન્ડિયન આર્મી ડેની ઉજવણી કરવામાં આવેલી છે. 15 જાન્યુઆરી 2025ના રોજ ભારતીય થલસેના દિવસ અથવા તો ઇન્ડિયન આર્મી ડેની ઉજવણી દર વર્ષે કરવામાં આવે છે, બરાબર? 15 જાન્યુઆરી 1949ના રોજ કે એમ કરિયપ્પા છે એ ભારતના સૌથી પહેલા કમાન્ડર ઇન ચીફ બન્યા હતા, બરાબર? તો અંતિમ જે બ્રિટિશ કમાન્ડર ઇન ચીફ હતા એમનું નામ હતું FRR બુશર, બરાબર? એ બ્રિટિશ વ્યક્તિ હતા. એમના પછી સૌથી પહેલા ભારતીય વ્યક્તિ કે જે કમાન્ડર ઇન ચીફ બન્યા હોય એમનું નામ હતું શ્રી કે એમ કરિયપ્પા, બરાબર? તો એની યાદમાં 15 જાન્યુઆરીએ બન્યા, બરાબર? એની યાદમાં આપણે આ દિવસને ઇન્ડિયન આર્મી ડે તરીકે ઉજવીએ છીએ. અને પછી એ નિવૃત્ત થયા, બરાબર? એ થયા હતા 14 જાન્યુઆરી 1953 આજુબાજુ, બરાબર? તો એ દિવસને આપણે સશસ્ત્ર બળ ભૂતપૂર્વ સૈનિક દિવસ તરીકે ઉજવીએ છીએ, એ પણ તમારે યાદ રાખવાનું છે, બરાબર? તો અત્યારે આપણે 77મો ઇન્ડિયન આર્મી ડે ઉજવીએ છીએ. એ ક્યાં ઉજવાશે? મહારાષ્ટ્રના પુણેમાં. તો ઇન્ડિયન આર્મી ડે છે, બરાબર, એની ઉજવણી આપણે ક્યાં કરવાના છીએ? મહારાષ્ટ્રના પુણેમાં. ઓલરેડી આજે આનો ચાલુ જ હશે ઉજવણી મહારાષ્ટ્રના પુણે ખાતે, બરાબર? બાકી થલ સેનાના વડા બદલાઈ ગયા છે, ત્યાં ભૂલ છે, બરાબર? અત્યારે કોણ છે? અત્યારે હાલમાં આપણા જે ભારતીય સેના છે એના ચીફ અત્યારે ઉપેન્દ્ર દ્વિવેદી છે, બરાબર? તો એ યાદ રાખજો, ઉપેન્દ્ર દ્વિવેદી, બરાબર? તો અહીંયા કરેક્શન કરી લેજો, મનોજ પાંડે નથી, અત્યારે ઉપેન્દ્ર દ્વિવેદી છે, બરાબર? આ લેક્ચરની પીપીટીમાં તો કદાચ ફેરફાર ના કરી શકીએ, પણ જે ઈ બુક આવશે એમાં ફેરફાર થઈ જશે. ઓકે, બાકી જે જે દિવસો ઉજવાયેલા છે, કઈ કયા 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 સ્થળે ઉજવાયેલા છે એને પણ યાદ રાખજો. જેમ કે એરફોર્સ ડે છે, બરાબર, 8 ઓક્ટોબર 24ના રોજ ઉજવાયેલો છે, એ તમિલનાડુના ચેન્નાઈ ખાતે ઉજવાયેલો છે. અહીંથી ક્વેશ્ચન આવી શકે. નૌસેના દિવસ હમણાં જ ગયો 4 ડિસેમ્બરે, એ ઓડિશાના પુરી ખાતે ઉજવાયેલો છે. અને ભારતીય સેના એનો દિવસ છે 15 જાન્યુઆરી ઉજવાયેલો મહારાષ્ટ્રના પુણેમાં. તો કયા દિવસો કયા સ્થળે ઉજવાયેલા છે, મેઇન ઉજવણી, મેઇન ઇવેન્ટ ક્યાં થઈ એવો ક્વેશ્ચન પણ આવી શકે છે. ઓકે, તો આ બધા પોઈન્ટ છે, ખાસ ધ્યાનમાં રાખજો. સશસ્ત્ર બળ ભૂતપૂર્વ સૈનિક દિવસ, બરાબર, આની ઉજવણી ક્યારે થાય છે? તો 14 જાન્યુઆરીએ સશસ્ત્ર બળ ભૂતપૂર્વ સૈનિક દિવસ પણ હોય છે. તો ઓપ્શન સી આપણો જવાબ થશે. હાલમાં જ સશસ્ત્ર બળ ભૂતપૂર્વ સૈનિક દિવસની ઉજવણી 14 જાન્યુઆરી 2025ના રોજ ગઈકાલે થઈ ગઈ, બરાબર? તો સૌથી પહેલી વખત આ દિવસ છે 2017માં શરૂ કરવામાં આવ્યો હતો, પહેલી વસ્તુ તો એ, બરાબર? અને શેની યાદમાં? તો કે કેમ કરિયપ્પા છે, બરાબર, 14 જાન્યુઆરી 1953ના રોજ નિવૃત્ત થયા, એની યાદમાં આપણા દિવસ ઉજવીએ છીએ, બરાબર? 15 જાન્યુઆરી 1949માં લાગ્યા, જોડાયા, બરાબર? અને ભારતીય સેનાના સૌથી પહેલા કમાન્ડર ઇન ચીફ બન્યા હતા. તો એની યાદમાં આપણે ઇન્ડિયન આર્મી ડે ઉજવીએ છીએ અને નિવૃત્ત થયા એની યાદમાં સશસ્ત્ર બળ ભૂતપૂર્વ સૈનિક દિવસ ઉજવીએ છીએ, બરાબર? તો એ ધ્યાનમાં રાખજો. તારીખમાં એક જ દિવસનો ફરક છે એટલા માટે, બરાબર? બાકી એક વાક્યના પ્રશ્નો જોઈ લઈએ. હાલમાં જ કયા દેશના રાષ્ટ્રપતિ ભારતની વિદેશ યાત્રાએ આવેલા છે? તો સિંગાપોરના રાષ્ટ્રપતિ ભારતની વિદેશ યાત્રાએ હાલમાં જ આવેલા છે, બરાબર? તો એ યાદ રાખજો. દક્ષિણ ભારતની સૌપ્રથમ સંક્રમક રોગ અને અનુસંધાન તેમજ નિદાન પ્રયોગશાળા છે, આ કયા સ્થળે સ્થાપવામાં આવી? આ કર્ણાટકના બેંગ્લોર ખાતે સ્થાપવામાં આવી છે, બરાબર? Drug trafficking and national security પર એક ક્ષેત્રીય સંમેલનની અધ્યક્ષતા કોના દ્વારા કરવામાં આવેલી? તો ડ્રગ ટ્રાફિકિંગ અને નેશનલ સિક્યુરિટી પર એક ક્ષેત્રીય સંમેલનની અધ્યક્ષતા છે એ આપણા ગૃહમંત્રી અમિત શાહે કરેલી છે. ઓકે, બાકી એના પછીનો પ્રશ્ન છે, જાપાન, બરાબર, એમણે કયા દેશ વિરુદ્ધ સખત પ્રતિબંધો લગાવવાની જાહેરાત કરેલી છે? તો જાપાન છે, બરાબર, એણે રશિયાની ઉપર કડક પ્રતિબંધો લગાવવાની જાહેરાત કરી છે. બાકી રશિયા છે એને એક પોઈન્ટ માટે ખાસ યાદ રાખજો, કેન્સરની વેક્સિન બનાવનારો સૌથી પહેલો દેશ બનશે વિશ્વનો, બરાબર? કેન્સરની વેક્સિન બનાવનારો વિશ્વનો સૌપ્રથમ દેશ બનશે, બરાબર? તો એ યાદ રાખજો. ઓકે, બાકી તમીમ ઇકબાલ, એમણે આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી પોતાની નિવૃત્તિ જાહેર કરી, એ કયા દેશના ખેલાડી છે? આ બાંગ્લાદેશના ખેલાડી છે તમીમ ઇકબાલ, બરાબર? એના પછીનો પ્રશ્ન, પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કયા દેશમાં આયોજિત એઆઈ એક્શન સમિટમાં ભાગ લેવામાં આવ્યો છે? તો એઆઈ એક્શન સમિટ હમણાં જ થઈ ફ્રાન્સમાં, એમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ભાગ લીધો છે. ઓકે, નિકોલસ માદુરો કયા દેશના નવા રાષ્ટ્રપતિ તરીકે ત્રીજી વખત નિયુક્ત થયા છે? તો નિકોલસ માદુરો છે વેનેઝુએલાના નવા રાષ્ટ્રપતિ બન્યા છે, તે ત્રીજી વખત ત્યાં રાષ્ટ્રપતિ તરીકે નિયુક્ત થયા છે. હાલમાં જ કયા દેશમાં સૌપ્રથમ હિન્દી પ્રમાણપત્ર કાર્યક્રમ નહીં, પાઠ્યક્રમ એવો શબ્દ આવશે, પાઠ્યક્રમ, બરાબર? તો હિન્દી પ્રમાણપત્ર પાઠ્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે, આ શ્રીલંકાએ શરૂ કર્યો છે, તો આ શ્રીલંકા જવાબ આવશે. હાલમાં જ જાહેર થયેલ રિપોર્ટ પ્રમાણે ભારતના રાષ્ટ્રીય રાજમાર્ગમાં અંતિમ 10 વર્ષમાં કેટલા ટકાનો વધારો થયો છે? તો એક રિપોર્ટ જાહેર થયો છે એ પ્રમાણે 60%નો વધારો થયો છે ભારતના રાષ્ટ્રીય રાજમાર્ગમાં. નેશનલ હાઈવેની અંદર ભારતમાં અંતિમ 10 વર્ષની અંદર છે 60%નો વધારો નોંધાયો છે. યુએનડબ્લ્યુટીઓ, ડબ્લ્યુટીઓ છે અહીંયા પર્યટન માટે છે, બરાબર, એટલે કે ટુરિઝમ માટે છે. તો United Nations World Tourism Organization છે એમના દ્વારા જાહેર કરવામાં આવેલા વિશ્વના શ્રેષ્ઠ પર્યટન ગામોની યાદીમાં ભારતના કેટલા ગામ છે, બરાબર, એ સામેલ છે. ટોટલ 55 ગામોની યાદી આમણે બહાર પાડી છે, બરાબર. આ 55 ગામમાં એક પણ ભારતનું નથી, એ યાદ રાખજો. બાકી આનું હેડક્વાર્ટર છે સ્પેનના મેડ્રિડમાં આવેલું છે. અહીંયા આ સાથે જ હું આજનો 15મી જાન્યુઆરીનો વીડિયો છે સમાપ્ત કરીશ, બરાબર. અને મળીશું આવતીકાલે 16મી જાન્યુઆરીના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું, બરાબર. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.